નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. છેલ્લા ઘણા દિવસના વિરામ બાદ વરસાદી ઝાપટા વરસ્યા હતા. જાફરાબાદના કડિયાળી, ધોળાદ્રી, ધેસપુર, સાકરિયા ભાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. હવામાનમાં પલટો આવતા વરસાદી વાતાવરણ છવાયું હતું. વરસાદ વરસતા જગતનો તાત ખુશ. મગફળી, કપાસ, બાજરા સહિત પાકમાં ફાયદો થશે. જગતનો તાત કાગડોળે જોઈ રહ્યો હતો વરસાદની રાહ, જ્યારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.